બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો.
એટલે ખરું કામ કર્યું હો મારું, આખી મારી દિવાળી બગાડી તે.
મંગાજી, અલા બોલા, અલા રડો છો શું લેવા? શું થયું?
તો કના રડશો?
કશું આવું કામ એવો કરીને બેઠો યાર.
એટલે માર્યું, એટલે કોઈ સમાચાર દેખાય નહીં, શું થયું?
ફોનમાં પૈસા ગયા દસ હજાર રૂપિયા બોનસ દિવાળીનું.
ના હોય. કોના?
તમારા મેં યાર મસ્કરીઓ ના કરો, હસો નહીં તમે.
હું શું લેવા આવશું?
તો નહીં દેખાતું મોડા મને?
હા બોલો, થયું તો શું?
મારી દિવાળી બગડી.
વાતની જાણ તો કર્યો. એટલે તમારા ફોનમાં પૈસા ગયા?
એટલે હવે દરરોજ ગેમ રમે છે ને, તેમાં પૈસા કમના ગાયબ કર્યા ખબર નહીં.
હા
એવું કે બોનું કરે તાર કે કોકનો ફોન આવ્યો કોઈક કાકાનો, આમ પછી ચાર વખત ઓટીપી માંગ્યો.
હા હા
એ ઓટીપી અમે આલ્યો ને કે તે ખાતામાં તરત મેસેજ પડ્યો કે તમારા ખાતામાં દસ હજાર રૂપિયા કપાઈ જાય.
હા.
એવું હોય કોઈ? ચાર ચાર ઓટીપી આલે ચાર વકડાનો, અમે થોડા પૈસા કમાય. હવે આ ગેમ રમે દરરોજ અહીંયા આગળ.
હવે હારું, આવું તો મેં હોભરેલું છે ખરું. હવે સાચું ખોટું મને ખબર નહીં. હવે હું છોકરાને ફોન જ નહીં હાલતો મારા ભત્રીજાને.
પણ એવું નહીં, બીજું અહીંયા આગળ શું કે બધા ભેગા થઈને ગેમ રમે.
હમ
કદાચ એ ગેમમાં પૈસા નાખવા હતા આવ્યા,
એ વાત બરાબર. ડાયમંડ ખરીદવા હતું.
એમાં ડાયરેક્ટ હા ઓનલાઈન ગેમ આ પૈસા કમાય કમાવા હતા એમાં નાખ્યા હોય, રમીને બધા પૈસા નાખ્યા હોય એમાં ગતાર્યા હોય પૈસા, તો એવું બોનું કાઢે ને ઘેર.
હા હો હો, તો શું થયું? તમે આગળ પૂછ્યું કોઈ?
એટલે પેલા મગનભાઈ ઘેર ગયો તો એ એમનો ભણો હતો જોડે, તે હાથ નહીં મેળવા દેતા તારે.
બરાબર. ઓવે,
એ તારે એવું કહે કે મારો છોકરો કશું ના જોવાનો, તમારા છોકરાની બુદ્ધિ નહીં, તું શું કરું યાર.
બીજા બધા એમ પકડો.
હવે સનાજી ઘેર જાઉં,
બરાબર, એમને મસ્ત ખબર પડે. એમને જ પકડો, એમની જોડે જ તમને સોલ્યુશન ખબર પડે.
હવે એને શું ધૂળ ખબર પડે, એને છોકરું હોય તો હોય આગળ.
આ મરવારો હશે કે નહીં? પણ હું તો એને ફોન જ નહીં હાલતો, મને ખબર. એટલે એકવાર લગ્નમાં ગયેલા ને બીજા પૈસે મારા પૈસે બધા મળીને પકોડી ખાધી, ત્યારથી હું એને ફોન જ નહીં હાલતો.
કના રડશો? હાલો.
યાર તું યાર બોલીશ નહીં વચ્ચે, એક તો મારા પૈસા ખરા નહીં.
આ હેડો, ભૂલ થઈ ગઈ. લેડો લેડો, વહેલા મળશે, વહેલા મળશે. હેડો હેડો હેડો.
સનાજી, ઓ સનાજી ઉઠો.
અરે
અહીં ઊંઘી રહી છું, પૈસા ગાલી ઊંઘ ઉઠાય.
અરે કોના પૈસા લે? મંગાજી ચમ રડો હો તમે અત્યારમાં?
હજુ પૂછાવું ચમરાડા હોય એમ દસ હજાર ગાલી બેઠી ને અહીં આગળ
અલે આ શું બધું નાટક મોડ્યું છે તે માર ઘેર આઈને?
નાટક એટલે બધી ખબર છે મને, બધું કહ્યું એમને.
કોણે કહ્યું તને?
તું પૈસા કાઢ બધા મારા
સોના પૈસા? કેવા પૈસા?
પૈસા દસ હજાર ગાલી બેઠો એ કાઢ, સોના પૈસા બધા અત્યારે ખેલ ના કરી ખોટા એ કાલો બન્યા કર.
કાકા, શું થયું?
મને નહીં ખબર, આઈને સીધો મને મારવા વર્ગ્યો.
શું થયું એટલે
શું થયું?
હજુ આવો છું, હજુ આવો છું પાછો?
પણ મને ખબર નહીં કશું.
ખબર નહીં, મેં બધું કહ્યું છે મગનભાઈ ભત્રીજાએ.
શું કીધું?
તું સુખ શાંતિ પૈસા આલ દો તો કમ બેવની પથારી ફરી જશે.
તું માપમાં બોલ ભાઈ.
માપમાં એટલે પૈસા લાય હેડ.
તું મારા ઘેર આવ્યો છું, હું તાર ઘેર નહીં આવ્યો, એટલે શાંતિથી વાત કરવાની.
એટલે તું તારા ઘેર એટલે બાપ થઈ ગયો.
દાદા શું લ્યા, બાપ નહીં.
દાદા હુઈ જાય બેન આગળ, મેં બે આગળ શાંતિ. પૈસા આલ દેજે, મારા પૈસા જોવે.
પૈસા લીધા કોણે એ પેલા પૂછ.
આ બધાના ભાગમાં જે જે આવશે બધામાં પૈસા જોશે.
અલ્યા પણ સોનો ભાગ એ તો કે મને.
સોનો ભાગ તો બધી ખબર હતી, હું શું કાકા આવું
હું કશું જાણતો નહીં એ બાબતે.
તો પૈસા લઈને બેઠો પાછો પણ કઈ ખબર નહીં એવું કા
મેં પૈસા લીધા હે તારા? બોલ બોલ કરો, પૂછ ને તારે.
પૂછતા ખોટો ખોટો નોમા આલે કે કોઈ કાકાનો ફોન આવ્યો અને એવું કહ્યું કે મારા ભૂલથી દસ હજાર રૂપિયા પડી ગયા તમારા, ખાલી ઓટીપી આલો.
હા,
એવો ઓટીપી આવે ને આલે એવા પૈસા કપાઈ જવું કે જૂઠું જૂઠું બોલે.
કોણે ઓટીપી આલ્યો તો?
ઓને
કોણ છે આ વયો? તને નહીં, એટલે તને નહીં ખબર કે તારો ભત્રીજો છે?
એટલે પૈસા લઈને બેઠો એટલે ભૂલી ગયો.
કોણે ઓટીપી આલ્યો તે પૂછ ને પેલા એને.
આ પછી આ મગનભાઈ ભત્રીજો બધા ભેગા બેઠા હતા, એ બધાને પૈસા ભાગમાં આવશે.
અલ્યા પણ ઓટીપી ઓટીપી કોણે આલ્યો તો એ પૂછ પેલા એને.
એટલે પણ અમે ઓટીપી આલે જ નહીં, ઓટીપી થોડા પૈસા કપાય. અમને પૈસા ઉભો રે, પોલીસ નહીં, પોલીસ ને કશી.
અરે હજુ તું જાણતો નહીં કશુંય.
જો અમને એવું કર્યું છે કે ગેમમાં પૈસા નાખી જ રહે ભાગમાં. તમારે આખો દાડો રખડી ખાવું, મારે નોકરી કરવાની અને પગાર આવે એ પૈસા આવી રીતે કરવાના, એવા સંસ્કાર આલવાના છોકરા.
કાકા, ફોન ફોન આવ્યો ને તે ઓટીપી ઓટીપી કરતા હતા.
પણ ઓટીપી આલે તો કોણે?
સાચું કહું, જો
એ વાને આપેલો
ઓય એમ મારીશ નહીં, તું ઉભો શાંતિ પૂછવા દે.
સાચું બોલજે જે હોય,
ઓટીપી, વાને આપેલો.
ભેમજી,
હમ.
તે ઓટીપી આલે તો લે.
મેં હાલે તો
પછી હું આ કોનો છે કોનો છે એ પૂછો.
સાચું બોલ, સાચું બોલ. ગેમમાં નાખ્યા છો કપાયા? ગેમમાં નાખ્યા?
કીધું તો ખરો, પણ કાકા ફોન આવ્યો તો એમ.
સાચું બોલ.
હા તો કહું, જૂઠ નહીં કહેતો.
બીજા કોણ કોણ હતા? હવે કોમન હેડો બોલો હેડો.
મગનભાઈ ભત્રીજો હતો,
આમ બીજું
બીજો પેલો ગટી હતો.
ઘટી હતો,
ઘટી હતી હતો ને એ બધાને ફોન કરીને અત્યારે ને અત્યારે નહીં બોલાવું.
હો.
અત્યારે ને અત્યારે તમારે એનો ફેસલો કરી આલો.
બોલાવો.
હું બારો. હેલો,
હા સોનાજી બોલો.
એ શું કરો છો?
આ વાટા શું અડધી રાતે ઊંઘવાનો થોડો ખેતરમાં બેસી ગયો.
અલ્યા તમે ઊંઘી જ ગયા છો નહીં, મારી ઊંઘ ગરમ થઈ છે.
એટલે મારી એક વાની આરામ થઈ, આ ફરી ઊંઘવા પડ્યો. બોલો ને.
આ મંગાજી આયા છે ઘેર
લે તમારા ઘેર પહોંચો, મારા ઘરે અબીજ ના હાડ્યો મેં એને.
હોવે, અને વડવા ચોટ્યા છે તો તમે આવો
તમારા જોડે અબીજ વળીને નાઠો, ઉભા રહો, હું આવ્યો આગળ.
અને ભત્રીજાને તમારા લેતા આવજો જોડે.
હવે એનું શું કામ હે તમારે?
અરે એવો નોમ એનું આલે છે.
એનું નામ હાલે હાલે અબીજ મેં ના હાડ્યો, ઉભા રહો. આજે તો એને છોડવા જ નહીં, હું આવ્યો હેડો.
સારું,
હા
મારે બકાજીને ફોન મારીને બોલાવવા જ પડશે. હલો.
હલો.
બકાજી.
બોલો.
અલ્યા, તમારે અત્યારે રાતે મારે ઘેર આવવું પડશે.
અત્યારે વેરા વગર?
આવો આવો, આવવું જ પડશે, એક ફ્રોડ થયું છે.
ફ્રોડ? કઈ ફ્રોડ?
આવી જાઓ ને તમે બધા પ્રશ્નો કર્યા વગર.
આયો તો હેડો.
સારું.
બોલો શેઠાજી, કોને ફોન માર્યો હતા તમે? બાપ ફરી બીજા
બકાજીને બોલાયા.
બકાઈ નહીં પણ બોલાવવાને હજુ.
ઓવે, આ મંગાજી આયા છે ચાંદનાઈ, બધાયનો નોમો આલે છે.
હા,
ઓનો ભત્રીજો પૈસા વાપરી ખાઈ ગયો, ઓનો વાપરી ખાઈ ગયો, ઓનો વાપરી ખાઈ ગયો અને ઓનો દૂધે ધોઈલો છે, એવું કહેવા માંગે.
અરે પણ ફોન એનામાં આવ્યો, ઓટીપી એનામાં પડ્યો. ઓટીપી એને ભત્રીજા એટલે આપણા નામ શું લે આલે બધાનો?
એ બધી વાતો મીકો, તમે મને દસ હજાર રૂપિયા આલો તો જ હું અહીં જઈશ.
એટલે અમે તો અહીં તને લેતા ભત્રીજા લેને.
લે
કોણ કોણ આપશે?
તું વધારે ના બોલ હો તારો
લે તમારે ભત્રીજા મેં બે ઓટીપી નાખેલો યાર.
તું બંધ થઈ જા. ગેમનું બધું આ શીખવાડે બધા છોકરાને,
તાર એ જ જોડે હતો ભાઈ
કઈ દઉં કઈ દઉં
આખા
કે જ ને
મને.
વાળના છોકરા બધા બગાડ્યા ગેમ રમાડી રમાડી. સીધા જરીક
તો એને મારા નહીં હો કે તું બોલે નહીં.
એ મેં નહીં બગાડ્યો હો.
સંજી બહુ દાડે ફોન માર્યો.
હા હા બાકાજી
તમે મંગાજી
યાર, તમે બોલ બોલ ના કરશો વચ્ચે, તમને કઈ ખબર પડતી નહીં, આવડે જ ને. તમને કહ્યું
એ જ વાત, સાચી વાત.
વાત સાચી છે.
લ્યા હારું ખોટું થયું.
એક કામ કરીએ પણ આપણે, તમે પોતપોતાના ભત્રીજાનું ઉપરાડું લો, બરાબર?
હા, બોલો. હા,
પણ એક કામ કર્યું હોય આપણે, એક બધાને બેહાડીને ધમકાયા હોય, ચમ સાચું ના બોલે?
બે ઉભો
ઉભો તું બે બે
બેહાડો લા બધા.
પછી તમે જ તમારા છોકરાનું ઉપરાડું લે એટલે પછી બોલે કોઈ સાચું?
આવ, તમે ઉભા રહો, હું જ ધમકાવું બધા. તમે ઉભા રહો.
લે લ્યા તારો વોક નીકળ્યો ને તો આપે ડોંગરમાં મારીશ.
બોલો બોલો. બોલ બોલ.
તમે યાર બોલશો નહીં, ઉભા રહો,
હારું.
લે સોના કાકા, આ ઓનો ઓટીપી આયો તો મેં નહીં આલ્યો.
મેં આલે તો મેં કહ્યું ખરું, મેં કાકા કહ્યું કે મેં
અરે અપાવો
ઉભા હોય.
ઓટીપી આલે તો એમ.
તો
પાછો ઉભા.
એ મગન કાકા હાથું નહીં માનતા.
એક વસ્તુ કરું હું પણ બધું એવડે ખબર નહીં પડી જાય.
એક કામ કરો તમે, હું કહું એમ કરો તમે. એ ફોન આવે એમ કહે ને એના ઉપર ફોન મારો ફરી ખબર તો પડશે.
હા, એ નંબર તો હશે ને, હું એ જ કહેવા માંગતો હતો.
આવ જુઓ તમે અભી ખબર પડશે કોનો ફોન આવ્યો તો કે નતો આવ્યો. ચેક તો કરો.
દૂધ ને દૂધ ને પાણી નું પાણી, આમ બી ખબર.
તમારે એ બુદ્ધિ હતી કે ઘેર ફોન મારીએ કોકને કયા નંબર ઉપર?
એટલે રિંગ અહીં નહીં વાગી, કોને વાગી?
હલો.
હલો વારી તો અહીં હવે શું
અલ્યા તમે માર્યો.
પૈસા કાઢે?
હબરો વાત તો હબરો,
કશું વાપરો નહીં, પૈસા કાઢતું યાર.
વાત તો હબરો,
મંગાજી,
મંગાજી,
મેં તને આવો ધાર્યો નતો, પૈસા કાઢતું યાર પેલા.
વાત તો હબરો.
અરે પણ એ શું કહે તો ખબરો પેલા.
શાંતિ રાખો તમે.
તમારી વાત સાચી, ફોન મારામ વાગ્યો, પૈસા મારામ, પણ વાત ભરી મેં આવું કેમ કર્યું તો હબરો.
હા હા બોલો.
એ ફોના માર ને માર ને માર, જલ્દી જલ્દી માર. અલે બટી તું માન ને, તું નહીં માં જોડે.
એટલે અહીં ઉભો ટાઈમ જોવા દે.
આ એક થયો. શું કરો બેન?
હે ગેમ રમે.
જય મમ્મી હે.
હા મારા હારે જો વેલો વેલો ઘેર જજે.
તે રમવા દો, શું બોલ બોલ કરો?
આ મારા કામ છે, આ લોકો મોડે નહીં વરવું. ફરી વિચાર. અલ્યા મેં તમને કાલ શું કીધેલું? કઈ ગેમ નહીં રમવાની. ચારે જણા અડધી રાતે આ ફરી એક વાગ્યો.
અરે અમારો
લે કાકા જાઓ ને યાર, વેકેશન ચાલુ, રમવા દો.
કાકા રમવા દો ને.
દરરોજ દરરોજ આવી જાવ હોય અગર.
આ મોબાઈલ લઈને બગડ્યો ખરો. અમારે અમનું કંઈક કરવું પડશે. પેલો તો હાવ ગયેલો છે. નક્કી અમારે કંઈક કરવું જ પડશે. આ હોતા હવે જો તમને બેહવા દઉં. આ જ કારણથી મેં આવું કર્યું, જેથી આ ચારે સુધરે અને તમારા પૈસા મારા ખાતામાં જ છે, હું આલી દઉં.
સાચું કરો
હા ચોક્કસ.
તો અમને ખબર પાડી પડશે ને મારે.
હવ હવ
પેલા મેં ભત્રીજા મારવા દઉં. ઓય સમજો, ઊભો થા. મેં તને પહેલા જ ના કહ્યું હતું કે ફોન ના આડી છે.
અમારે ગેમ રમીએ હતી એટલે પણ
એટલે અમને શોખ થતો છે તમને ફોન નહીં આલતા હોય.
અમે ફોન નહીં લઈ લેવો.
હે માગી સાવ જિંદગી કોઈ દાડ
ના.
નહીં માગું?
ના ના.
આવી રીતે ગેમો રમી જાય લોકો, ખબર છે ને તને? એ તો આ હતા બકાજી, એટલે પૈસા પાછા આવ્યા આપણા.
અમને અડું ફોન.
બે જા, ધમકાવો તમારે છોકરાને સુધારવા. મને દાદાગીરી કરતા હતા બધા.
જો ભાઈ, આ ફેર ખેતરનું કામ તને હોપીશ જો. હા, અને મજૂર એકઈ નહીં કરું, તારે જ બધું સાચવવાનું. કરવું છે વૈદરું?
હારું કાકા, આવું આવું નહીં કરું.
હા.
આજથી અમે શપથ લઈએ.
ઉભર શપથ ફરી લેજે, તને શપથ લેવડાવું અભી. રોજ ઉઠીને તરત એક જ ધંધો મળ્યો છે, ગેમ ગેમ ને ગેમ, બીજું કશું હું લે તન?
નહીં રમું કાકા, બહુ ગેમ.
આ છ મહિના ગયા છે તારા, આ છ મહિના છેલ્લા છે, જો પાસ થયો ને તો ખરું, નહીં તને બે બજ્જા લાવશું, બરોબર? બજ્જાએ ફરજે,
હા.
ફરીશ ને?
ના.
તા શું કરું, ભણવું છે ને?
હાવ.
આ તા સીધી મીધી ભણી ખા અને ગેમ રમવાની છોડ દે, બરોબર? શપથ લઈ લે માર જોડે.
હા કાકા, આજ ફરી ફોન નહીં લેવું.
ભત્રીજા, એવું ના વિચારજો કે તમે બચી જાવ છો. જો આમ હમ હમ આ વર્ષો ફોન ત્યાં ફોન જો પેલા એક મને તને તો પાછો જુદો ફોન લાવે ને ઘેર હેડ ઘેર અભી એ ફોન બોન બધું વેચી મારે વેચી હોય દઉં એ ફોન ના તો તને મળવાનો તો હવે આવું થશે.
ના કાકા ના, નહીં. ઘેર મૂકીને આવ્યો હો કાકા.
હમ હવે જો ઊંચું જો થશે આવું બોલ.
ના કાકા, કશું નહીં થાય.
નહીં થાય ને ફોન અડીશું.
ના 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 આડું, આવું ના આડું.
જો આજે એટલી વાર તારા હાથમાં ફોન જોયો ને તો ફોન ને તારા હાથ જ ભાજી નાખી આવતો.
ના ના કાકા, હું ના લો, ફોન જ નહીં માગો તો.
નહીં માગું હા તો બે હવે પાછો.
ના.
મગનભાઈ, તમે ચારે જણા હંગાત શપથ લઈ લો હેડો, કે આમ આજ પછી કોઈ દા ફોન નહીં રે એવું.
હા
કાકા, આજથી અમે શપથ લઈએ
હા.
એ
છીએ.
આજથી અમે શપથ લઈએ છીએ કે આજ પછી અમે કોઈ દિવસ મોબાઈલ નહીં લઈએ.
છે કે આમ આજ અડીએ નહીં. પછી ફોન અડીએ નહીં.
અને જો ચારમાં અહીં એકે ગેમ રમવાના બોને કે મોબાઈલના બોને ભેગા થયા ને, તો આ ફેર તો ગયા સમજજો. અને મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે તમારા છોકરાને ફોનની ટેવ પાડશો નહીં, કારણ કે અત્યારે સાયબર ક્રાઇમ બહુ વધી રહ્યો છે એટલે આપણે પણ સતર્ક રહેવાની જરૂર છે.